પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે વિકાસ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે રાજ ભાસ્કર. આ પુસ્તકની અંદર વિકાસને લઈ અને કેટલાક પ્રકરણો લખાયા છે અને કેટલાક ઉદાહરણો આપણે આપ્યા છે. તેમાં સૌપ્રથમ તાજમહેલની વાત છે. તો જે તાજમહેલમાં એવું કહે છે કે જે મરણાલય જે ખૂબ મરણાલયને ખૂબ ચોકસાઈથી બનાવ્યો છે, તો આપણે આપણું જીવન ખૂબ જ અમૂલ્ય છે, તો આ અમૂલ્ય જીવનના વિકાસ માટે આપણે કેમ કામ ન કરવું જોઈએ? ત્યારબાદ બીએ એ પ્રકરણની અંદર એક યુવાન છે, બીએ પરીક્ષા પાસ કરે અને પોતે એવું માને છે કે પોતે સંપૂર્ણ શિક્ષિત થયા છે, ત્યારે કોઈ સાધુના સંપર્કમાં આવે છે અને સાધુ કહે છે, ખાલી બીએ પરીક્ષા પાસ થવાથી કંઈ શિક્ષણ મળી જતું નથી, પણ ખરા મૂલ્યો, ખરો અર્થ જીવનનો બધા જ પાસામાં તમે વિકાસ કરશો ત્યારે જ વિકાસ થશે, એવી કંઈ વાત કરે છે. ત્યાર પછી ઈશ્વરના દર્શનમાં જુદા જુદા ઘણા બધા આયામો કરી અને જે ભક્ત છે ભગવાનને મેળવવા કોશિશ કરે છે, પણ એને ક્યાંય ભગવાન મળતા નથી અને છેવટે કોઈ સંત પાસે જાય છે અને તે ખેડૂતના ઉદાહરણ દ્વારા એને ઉદાહરણ આપે છે કે કોઈ એક ખેડૂત પોતાના જમીનની અંદર, ખેતરની અંદર જુદી જુદી જગ્યાએ ખાડાઓ ખોદે છે, ક્યાંય એને પાણી મળતું નથી, પણ એક ચોક્કસ ખાડાની અંદર ખૂબ લાંબુ ઊંડું જો એને ખોદાણ કર્યું હોત તો ચોક્કસ રીતે એને પાણી મળત. એટલે આ રીતે Lord Mountbatten, clerk to manager અને બિલોરી કા દોષ અને એવા કેટલાક પ્રકરણોમાં વિકાસ કઈ રીતે પામવો જોઈએ અને એના ચોક્કસ રીતે કેટલાક ઉદાહરણો આપ્યા છે. અને ખરા કોઈ એક ક્ષેત્રમાં વિકાસ નહીં, એજ્યુકેશન છે, જીવન છે અને જીવનની સાથે સાર્થક જીવન મૂલ્યો સાથે કઈ રીતે જીવી શકાય અને ખરા અર્થમાં જે વિકાસ કરવાની જે કંઈ વાત છે એ કેટલા બધા પ્રકરણોમાં સરસ રીતે અહીંયા રાજ ભાસ્કરે આપી છે. આભાર.